બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાય સંયુક્ત રેડ તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ન હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ નોન ફૂડ ગ્રેડ એસિટિક એસિડનો પનીર બનાવવા ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું ચારસો ત્રણ નો એકસો ત્રણ કિલોગ્રામ પામોલિન તેલ નો જથ્થો તથા રૂપિયા બાર હજાર ચારસો આઠ નો એકસો અઢાર કિલોગ્રામ એસિડિક એસિડનો નો જથ્થો સીઝ કરાવતો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ એક લાખ ચોરાણું હજાર

રિપોર્ટર મનુ પરમાર સબંધ ભારત ન્યૂઝ દાતા અંબાજી બનાસકાંઠા